વિદ્યાર્થી મિત્રો, આજનું ગણિતનું પેપર એટલે કે બેઝિક ગણિતનું પેપર એકદમ જબરદસ્ત રીતે ઇઝી હતું. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તો નીચે કમેન્ટ કરો તમારે એંસીમાંથી કેટલા ગુણ આવશે. ઓકે, તો હવે જોઈએ આપણે સોલ્યુશન અને જોડે જોડે પેપરનું એનાલિસિસ પણ કરીશું. તો સૌથી પહેલો જે ક્વેશ્ચન છે, સમીકરણ યુગ્મ ટુ એક્સ પ્લસ ત્રણ વાય અને ચાર એક્સ પ્લસ છ વાય ઓછા દસનો ઉકેલ. તો જોશો તમે આમાં બે સામાન્ય નીકાળીએ એટલે ડાયરેક્ટ થઈ જશે બે એક્સ પ્લસ ત્રણ વાય ઓછા પાંચ, અને આ પાંચને આ બાજુ લઈએ તો ઓછા પાંચ, મતલબ બંને સમીકરણ એક જ છે, તો અનંત ઉકેલ મળે. એકદમ ઇઝી હતો ક્વેશ્ચન. ત્યારબાદ સેકન્ડ છે દ્વિઘાત બહુપદીના શૂન્યનો ગુણાકાર, મતલબ સી ભાગ્યા એ, તો અચળ પદ બે અને એક્સના વર્ગનો સહગુણક એટલે એક, તો બે ભાગ્યા એક એટલે બે જવાબ આવશે. ત્યારબાદ બેઠે બેઠું સૂત્ર મેં તમને કહ્યું હતું કે ભાઈ આના સૂત્ર પૂછાય છે બેઠા બેઠા, અને આ વખતે પણ પૂછાયું ડી બરાબર B square minus four A C. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ જે છે ફરી સૂત્ર પૂછ્યું છે સમાંતર શ્રેણીનું, તો એ વત્તા એન ઓછા એક ગુણ્યા ડી, આ તો બધાને આવડ્યું હશે. ત્યારબાદ વર્તુળનું ક્ષેત્રફળ તો પાઈ આરનો વર્ગ, સિમ્પલ. ત્યારબાદ નીચેનામાંથી ખાલી જગ્યા ખાલી જગ્યા ઘટનાની સંભાવના ન હોઈ શકે, તો માઇનસ ન હોય એટલે માઇનસ એક પોઈન્ટ પાંચ જવાબ આવશે. ત્યારબાદ ચોક્કસપણે ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના એક હોય. ત્યારબાદ બહુલક, બહુલક એટલે જેટલી વધારે વાર રિપીટ થતો હોય એવો સંખ્યા, તો અહીંયા બે વધારે વાર રિપીટ થાય છે એટલે જવાબ આવશે બે. ત્યારબાદ પંદર અને પાંત્રીસનો ગુસા, તો પાંચ જવાબ આવશે. ત્યારબાદ અહીં આલ્ફા પ્લસ બીટા, મતલબ આલ્ફા ઇન્ટુ બીટાનું પહેલાં સ્વરૂપે તમને પૂછ્યું ને આલ્ફા પ્લસ બીટાનું પણ પૂછ્યું તો ઓછા બી ભાગ્યા એ. ઓકે, ત્યારબાદ પી એક્સ વાયનું ઉગમ બિંદુથી અંતર, તો એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વર્ગમૂળમાં એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ, બી જવાબ આવશે. એકદમ ઇઝી હતો આ પણ. તો મિત્રો, ઘણા બધા ક્વેશ્ચન હેતુલક્ષી આઈએમપીમાંથી આવ્યા છે અને જે આપણે આઈએમપી રિવિઝનના વિડીયોઝ બનાવ્યા હતા એમાંથી પણ આવ્યા છે. તો વિજ્ઞાનના આઈએમપી પણ ચેકઆઉટ કરવાનું ના ભૂલતા, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. પરિમિતિ એટલે પરિઘ અને ક્ષેત્રફળ સમાન હોય તો વર્તુળની ત્રિજ્યા બે એકમ થશે. ટુ પાઈ આર બરાબર પાઈ પાઈ આરનો વર્ગ કરો એટલે તમને જવાબ મળી જાય. ત્યારબાદ વર્ગમૂળમાં પાંચ એ અસમ્ય સંખ્યા છે તો ખરું. આના એક્સના ઘન ઓછા એક્સના શૂન્યની સંખ્યા ત્રણ છે તો ખરું. બે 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 એ સમાંતર શ્રેણી છે તો ખરું. સાઇન સાહીઠનું મૂલ્ય ખોટું આવશે. ઝેડ બરાબર ટુ એમ ઓછા ત્રણ એક્સ બાર ખોટું છે. અહીંયા માઇનસ એકની જગ્યાએ એક આવે એટલે આ પણ ખોટું છે. ત્યારબાદ કેટલા શૂન્યો છે એ શોધવાનું છે, તો અહીંયા જેટલી વાર છે એટલી વાર તો એક, બે અને ત્રણ વાર, મતલબ ત્રણ શૂન્ય. ત્યારબાદ સાઇન વર્ગ થીટા વત્તા કોસ વર્ગ થીટા બરાબર એક થાય. વર્તુળનો સ્પર્શક વર્તુળને એક જ બિંદુમાં છેદે. ત્યારબાદ અહીંયા ક્રમિક પદોનો સરવાળો, તો જો અહીંયા ક્રમિક પદો આપેલા છે ત્રણ, બે, કે અને છવ્વીસ, તો કે શોધવાનો છે. તો આપણે સેમ આવો દાખલો આઈએમપી હેતુલક્ષીમાં હતો, બરાબર આ ટાઈપનો. ઓકે, તો અહીંયા કે ઓછા બે બરાબર છવ્વીસ ઓછા કે થાય, કે આ બાજુ જાય એટલે ટુ કે અને બે પેલી બાજુ જાય એટલે અઠ્યાવીસ, તો કે બરાબર ચૌદ મળે, તો જવાબ આવશે ચૌદ. ત્યારબાદ પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ શોધવાનું સૂત્ર પાઈ આર સ્ક્વેર જ, કારણ કે પાંચ રૂપિયાનો સિક્કો નળાકાર હોય છે.
ત્યારબાદ અહીંયા ડાયરેક્ટ સૂત્રમાં કિંમત મૂકવાની છે, પ્રત્યક્ષની રીતે આવશે, બરાબર, કારણ કે સિગ્મા એફઆઈ એક્સઆઈ અને સિગ્મા એફઆઈ છે તો બે પોઈન્ટ પિસ્તાલીસ જવાબ આવશે, એકદમ ઇઝી. તો આઈ એમ શ્યોર ઘણા બધા વિદ્યાર્થીઓને ચોવીસમાંથી ચોવીસ સાચા હશે. તો તમારે કેટલા સાચા છે એ નીચે કમેન્ટ કરજો. હવે જો વિભાગ બી, તો જો વિભાગ બીમાં સૌથી પહેલો જે દાખલો છે ડાયરેક્ટલી સૂત્ર મૂકવાનું છે એ એનનું. ત્યારબાદ આમાં એસ એનનું સૂત્ર મૂકીને જવાબ લાવવાનો છે. આમાં એ એનનું સૂત્ર આવશે અને એનને કરતા બનાવવાનો, સોરી આપણે ડાયરેક્ટ ત્રીસમું પદ જ શોધવાનું કીધું એટલે એકદમ ઇઝી થઈ જશે. ત્યારબાદ નળાકાર અને નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈ સમાન છે, મતલબ એચ બરાબર આર બરાબર સાત સેમી લેવાના છે અને સૂત્રમાં કિંમત મૂકો એટલે જવાબ મળી જાય. આ સ્વાધ્યાયનો દાખલો છે બેઠો બેઠો. સંભાવનાનો એકદમ ઇઝી, ત્રણ ભાગ્યા આઠ અને પાંચ ભાગ્યા આઠ. ત્યારબાદ આ ઓછા ત્રણ અને બે આપણે રિવિઝનમાં દાખલો જોયો હતો, બરાબર. ત્યારબાદ શૂન્ય શોધો, એકદમ સહેલો, બરાબર. મતલબ એકદમ ઇઝી પેપર છે, તમે જોશો ને આઈ એમ શ્યોર તમે પણ એટલા જબરદસ્ત ખુશ હશો કે ચલો હાસ હવે શાંતિ. પણ હવે જે નેક્સ્ટ પેપર છે એની આપણે તૈયારી કરવાની છે, કેવી રીતે કરવાની છે એનો વીડિયો ટૂંક સમયમાં તમને મળી જશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો મધ્યકના દાખલા છે, ઓકે. ત્યારબાદ પ્રમેય પણ પૂછ્યો છે અહીંયા, સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવો. એમ ઓવરઓલ પેપર એકદમ મતલબ કહેવાય ને કે ભાઈ સાવ સહેલું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા સંભાવનાના એક્ઝામ્પલ પણ એકદમ ઇઝી પૂછાય છે, બરાબર. I think પત્તાવાળા અને આ લાલ લખોટીવાળા પણ આપણે એક્ઝામ્પલ રિવિઝન કર્યા હતા. ત્યારબાદ વિભાગ ડી પ્રમેય બંને તમને આવડ્યા હશે. આ થેલ્સનો પ્રમેય છે, ઓકે, જુઓ આ થેલ્સનો છે અને નેક્સ્ટ છે એ પ્રતિપ્રમેય છે. રચના, પહેલી રચના એકદમ ઇઝી પૂછી છે અહીંયા, બંને રચનાઓ ઇઝી છે, બરાબર. દસ પોઈન્ટ સોરી અગિયાર પોઈન્ટ એક અને અગિયાર પોઈન્ટ બેની જ છે, બરાબર, એકદમ ઇઝી રચનાઓ છે. મધ્યસ્થનો દાખલો પણ આવડ્યો હશે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો I am sure I am sure કે તમે એકદમ જબરદસ્ત ખુશ હશો. તો વીડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.